જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં સંહિતામાં વર્ણવેલ બાણાસુર ઉષા અનિરુદ્ધની કથા ગજાસુરનો નાશ દૂંધુભીની હાર્દની કથા ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવ પુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણની કથા સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્ય ની પ્રાપ્તિ થાય છે તો આ વિડીયો માં શિવ પુરાણની ની કથા સાંભળી આજના દિવસ ને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથ ની છે ઉષા પાર્વતી ના શાપ થી ધ્રુજી ગઈ

ચિત્રલેખા ઓળખી ગઈ અને પોતાની કહેવા લાગી એ મનમાં કંઈક વિચાર કરી તેનો અમલ કરતા તે પોતાની વિદ્યાના દ્વારકા આવી પહોંચી અને શ્રી કૃષ્ણના પ્રવેશ કરવા જાય છે ત્યાં જ દ્વારે ચોકી કરતા સુદર્શન ચક્ર તેને રોકી

ત્યાર પછી સુદર્શન ઉષા અનિરુદ્ધ ને જોઈ જ આનંદ પામી પછી બંને ભોગ ભોગવવામાં ડૂબી ગયા આ તરફ બાણાસુર ને આ વાતની ખબર પડી એટલે અનિરુદ્ધ સાથે યુદ્ધ કરવા આવી પહોંચ્યો અનિરુદ્ધ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું

ત્યારે તે શ્રી કૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો શ્રી કૃષ્ણ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ જામ્યું બાણાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે ભગવાન ભોળાનાથ બાણાસુર પક્ષે શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કરવા આવ્યા આમ શ્રી કૃષ્ણ અને શિવજી પ્રદ્યુમન સામે કુશ અને શ્યામ સાથે બાણાસુર પુત્ર સામ સામે યુદ્ધે ચડ્યા શ્રી કૃષ્ણએ સદા શિવને પ્રાર્થના કરી હે પ્રભુ હું તો તમારા આદેશ મુજબ ની પૂજાઓનું છંદન કરવા આવ્યો છું માટે આમ યુદ્ધ થી અલગ થઈ જાઓ શ્રી કૃષ્ણ ની પ્રાર્થનાથી શિવ યુદ્ધ ભૂમિ છોડી ચાલ્યા ગયા

ત્યાર પછી બાણાસુરે સહર્ષ પોતાની પુત્રી ઉષાનો વિવાહ અને રુદ્ધ સાથે કરાવ્યો ત્યારે શ્રી કૃષ્ણ પોતાના બળવાન યાદવો અને સેના સહિત અનિરુદ્ધ અને ઉષાને લઈ દ્વારક્ષ પાછા આવી પહોંચ્યા અને ને વિદાય આપ્યા પછી વરદાન આપ્યું કે હવે તારે વિષ્ણુ ભગવાન સાથે વેદ નહીં થાય ભવિષ્યમાં રાજા ઉષા અનિરુદ્ધ પુત્ર થશે આમ શિવ કૃપાએ મહાકાલ તત્વને પામી બાણાસુર ઘણો પ્રસન્ન થયો

અને દેવતાઓથી લઈને અસુરો ગંધર્વો સર્પો ગરુડો મનુષ્યો સાથે યુદ્ધ કરી બધાને તેણે જીતી લીધા પછી ઇન્દ્રને તેના ભવનમાંથી ભગાડી પોતે ત્યાં રહેવા લાગ્યો પરંતુ આવું ઐશ્વર્ય મળવાથી ગજાસુર અભિમાની થઈ ગયો અને બ્રાહ્મણો ઋષિમુનિઓ દેવતાઓ તથા તપસ્વીઓને ત્રાસ આપવા લાગ્યો એકવાર તો નંદનવનમાં જઈ પહોંચ્યો અને ત્યાં તેણે એવો ત્રાસ વર્તાવ્યો કે બધા દેવતાઓ એનાથી ત્રાસી જઈ શિવજીની શરણે ગયા શિવજીએ પોતાના ત્રિશુળથી ગજાસુરનો વધ કરવાની ચેષ્ટા કરી એટલે ગજાસુરે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી આથી શિવજી તેના ઉપર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા હે ગજાસુર માંગ વરદાન માંગ એટલે ગજાસુરે બે હાથ જોડી ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે હે પ્રભુ આપ પ્રસન્ન થયા હો તો તમે મારા ચામડાનું વસ્ત્ર બનાવી ધારણ કરો શિવજીએ ગજાસુરની ઈચ્છા પૂર્ણ કરી તેના ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું આથી શિવજીનું એક બીજું નામ ગજ ચર્મ ધારી એવું પડ્યું આમ ગજાસુરનો વધ થવાથી દેવોમાં આનંદ આનંદ છવાઈ ગયો શિવજીએ ગજાસુર ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પોતાના લિંગ સ્વરૂપે સ્થાપ્યો તેથી ગજાસુર લિંગરૂપે કૃતિવાશ્વેસરના નામથી લોકો તેને જાણશે

હું તમને સંભળાવું છું તે ધ્યાન દઈને તમે સાંભળો ઉત્પલ અને વિદલ દૈત્યોએ પોતાના સગાઓને દેવતાઓએ મારી નાખ્યા એનો બદલો લેવા બંને દૈત્યોએ બ્રહ્માજી નું દારૂણ તપ હજારો વર્ષ કર્યું

ત્યારે દેવતાઓને આશ્વાસન આપી કહ્યું હે દેવતાઓ તમે ચિંતા કરો નહીં ધીરજ રાખો યોગ્ય સમયે શિવા દેવીની સહાયતાથી બ્રહ્માજીના વરદાન થી રક્ષાયેલા દૈત્યોને વધ કરીશ એ સમયે શિવજીએ નારદને બોલાવી આજ્ઞા કરી કે તે દૈત્યો પાસે જાય અને શિવા દેવીના સ્વરૂપના વખાણ કરે

ત્યારે દેવીના હાથે ફેંકાયેલો દડો શિવલિંગ રૂપે ત્યાં સ્થિર થયો આ શિવલિંગ અત્યારે કંદુકેશ્વર નામે પ્રસિદ્ધ થયો શિવા દેવીના દડાના મારથી થી નાશ થતા આકાશમાં જઈ કોષ કરતા દેવતાઓ

મહાશિવ પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ